મહાદેવના ઐતિહાસિક આ પ્રારંભ કરવામાં આવ્યો હતો કાવડીયો પવિત્ર નદીઓના જળથી સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવલિંગ ઉપર જળાભિષેક કરી તેમજ આરતી કરી યાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી યાત્રામાં નાથ સંપ્રદાયના લોકો પણ વિશેષ જોડાયા અને વડોદરાના નવ મંદિરોમાં પવિત્ર નદીઓના જળથી જળાભિષેક કરવામાં આવશે વડોદરા તેમજ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાવડયાત્રીઓ જોડાયા હતા જયંત ભૈરવ જ્યોત અને દંડ લાવવામાં આવ્યો હતો ને જેના દર્શન માટે આયોજકો દ્વારા વડોદરાવાસીઓને અનુરોધ કરવામાં આવ્યો બે હજાર ચોવીસને સાલમાં વિશ્વ શાંતિના હેતુ સાથેનું આયોજન કરાવવું ત્યારે હાલની પૂની સિદ્ધિવાન લોકો ફરીથી પગભર થાય તેમજ સુખ સમૃદ્ધિ અને શાંતિ મળી રહે તેવા હેતુ સાથે આ યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી તેમ દર્ભાવતીના સાધુને આ કેવડિયા તરા પ્રણેતા વિજય જે મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું અને શ્રાવણના છેલ્લા સોમવારે સરકાર દ્વારા જાહેર રજા જાહેર કરવામાં આવે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી આ પ્રસંગે નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિના અધ્યક્ષ દ્વારા તારા શાસ્ત્રી નીરજ જૈન વડોદરા શહેરના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ રૂપલબેન મહેતા તર્ભાવતીના સાધુ વિજયજી મહારાજ તેમજ નાથ સંપ્રદાયના સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા સાંજે સાત વાગ્યે કાવડયાત્રા વડોદરાના જાગનાથ મંદિર ખાતે આવશે

और कावर यात्रा तो बड़ौदा की परिस्थिति को देखकर कर कांवर यात्रा निकालने का विचार नहीं था लेकिन महादेव को फिर से रिझाने का ये काम किया गया है कि फिर बड़ौदा में किसी तरह का आपत्ति या पूर्व नहीं महादेव चाहें तो कभी पूर्ण नहीं आएगा लेकिन ये किस टूटी से किस अपराध से ऐसा हुआ है यहाँ के लोगों को परेशानी पैदा हो गई है अभी ऐसा तो नहीं होना चाहिए इसलिए भगवान को रिझाने के लिए ये कांवत फिर से हम निकाले हैं निकालने का लोगों का विचार नहीं था लेकिन हमने उसको बोला नहीं इनकी टूटी नहीं होनी चाहिए जिससे कि ये परीक्षा भी लेना चाहें तो हम पास हो जाए जाओ ये कांवत इसलिए निकलता है कि सृष्टि में है तो केवल महादेव है महादेव के नीचे सृष्टि की उत्पत्ति हुई है इसमें जितने देवी देवता हैं सब इसको ही प्रणाम करते हैं इसके बगैर किसी की भजन भक्ति पूरी नहीं होती है इसलिए कांवर निकालते हैं कांवर तो निकालने का माध्यम यह है कि ये समुद्र मंथन में जो विश्व निकला था महादेव ने उसको पान किया था पान करने के बाद महादेव का कलर नीला हो गया था जिसको नीलकंठ के नाम से जानते हैं उसके बाद देवताओं ने उनसे जितने देवता प्रार्थना किए थे वो देवता मिट्टी के खड़ा से एक कांवर के माध्यम से गंगा जल लिया करके उनको अभिषेक किए तब तक अभिषेक करते रहे जब तक महादेव खुश नहीं हुए अगर महादेव खुश नहीं हुए तो तांडव करते हैं महादेव सब नाचते हैं तो भीड़ लगती है महादेव नाचते हैं तो प्रलय होती है इसलिए महादेव को रिझाने के लिए एक कांवर के माध्यम से जल चढ़ाया जाता है इसलिए ये हम सत्ताईस अट्ठाइस बरस से डबोई में निकालते थे इन लोगों की मर्जी थी बड़ौदा में आज निकालने का है पर हम लोगों का शर्त है कि हम क्या शर्त तो तुम लोग बताए लोगों ने कहा हमारे गुजरात का कोई भी आदमी अगर दिल्ली तक पहुंच जाए तो हम आपका समर्थन करेंगे इन लोगों की इच्छा महादेव ने पूरी की है हमको आज ग्यारह बरस हो गया है यहाँ हम पावर निकालते हैं हम डबोई से आते हैं बेटा और नंगे पाव मतलब इतना किलोमीटर चलते हैं जो भगवान करता है वो सब ठीक करता है पर बड़ौदा वालों जो इस साल कष्ट हुआ है फिर कष्ट नहीं हुए महादेव से हमें प्रार्थना करते हैं और सभी नाथ सभी जात सभी लोगों से प्रार्थना करते हैं कि जब जब भी ये छीला समय आवे कांवर का सोमवार तो वो सब लोग इसमें भेगा हुए और सरकार से विनती करते हैं यहाँ के नेता यहाँ के अधिकारी से આજ કે દિવસ રાજા અગર જાહેર કરે તો સબસે અચ્છા હેલો હાજર હોય વડોદરા ના રક્ષક દેવ એવા નવનાથ મહાદેવ ની કાવડ યાત્રા નીકળી રહી છે આ અગિયાર માં કાવડ યાત્રા છે અગિયારમું વર્ષ છે આ વખતે ની કાવડયાત્રા દર વખતે કાવડયાત્રા પરમ પૂજ્ય વિજયજી મહારાજ દર્ભાવતી ડભોઈ ના એમના નિશ્રામાં એમની આગેવાનીમાં આ કાવડયાત્રા નીકળે છે આ વર્ષે એક ઓર પરિમાણ એડ થયું છે કે જેમાં ઉજ્જૈનથી પરમ પૂજ્ય ભગીરથજી મહારાજ એમનું એવું કેવું હતું કે નવનાથ મહાદેવ આખા વિશ્વમાં ખાલી વડોદરા શહેરમાં જ છે તો વડોદરામાં આ કાવડયાત્રા નીકળે છે નવનાથ મહાદેવની તો અમારી એવી ફરજ છે કે અમે ભૈરવ દંડ અને ભૈરવની કાળ ભૈરવની જ્યોત એ લઈને અમે પણ કાવડેત્રમાં આવીશું એટલે ઉજ્જૈન થી આવી ગયા છે અને આખા નાથ સંપ્રદાય ના લોકો આવ્યા છે એમની સાથે આ ભૈરવ જ્યોતને લઈને સાથે સુરતના એક શિવાનંદ મહારાજ પણ પધાર્યા છે હરિપ્રસાદ હરિપ્રસાદ મહારાજ બી પધાર્યા છે અને આ પ્રસંગે વિજયજી મહારાજ તો બાકી છે પરંતુ વડોદરા શહેરના તમામ લોકોના માટે વડોદરા શહેર જિલ્લાના ગુજરાતના તમામ લોકો માટે એક જ પ્રાર્થના કરીશ અત્યારની જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિમાં દરેક લોકોને સુખ શાંતિ ઐશ્વર્યતા નવનાથ મહાદેવ આપે પૂરની જે પરિસ્થિતિ છે જેને પણ નુકસાન થયું છે પરમ કૃપાળુ પરમાત્મા નવનાથ મહાદેવ આ બધાને જ એમની આ નુકસાની ભરપાઈ થાય અને સાથે સાથે આગામી દિવસોમાં વડોદરા શહેરમાં કદી પણ પૂર ના આવે ને લોકો હેરાન ના થાય એવી દૈવાથી દેવ મહાદેવ આપણા સૌના પર કૃપા કરે એ જ મહાદેવના ચરણોમાં પ્રાર્થના